ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. આજે અમે મહુવા મામલતદાર મારફત અને કલેક્ટર સાહેબ મારફત અમે સરકારને રજૂઆત કરી છે કે બોટાદની અંદર જે ઘટના ખેડૂતોની બની કડદા કાંડમાં, એ કડદા કાંડમાં જે ખેડૂતો અને ખેડૂત આગેવાનોની સરકારના ઇશારે જે પોલીસે અને એના તંત્રએ જે ધરપકડ કરી અને બે રહેમીપૂર્વક અમારી બહેનો દીકરીઓને ઘરમાં પૂરી બેઠા હતા, શાંતિથી મજૂરી કરતા હતા, એને ખેડૂત ખેત ખેડૂત હારે કાંઈ લેવા દેવા નહીં, એને કપા હારે કાંઈ લેવા દેવા નહીં, એને વેપારી હારે કાંઈ લેવા દેવા નહીં, એને કડદા હારે કાંઈ લેવા દેવા નહીં. બહેનો દીકરીઓ અમારા મજૂરી કામ, એને જમીન જ નથી, એક વીઘોય હું પણ એને ફળિયામાં રહેવા પૂરતોનો પ્લોટ છે ગામમાં, એવા ને ઘરમાં ઘડી ઘડી અને એક માજીને તો એ ચા બનાવી દેતો હતો એનો દીકરાનો દીકરો, ન્યા એને ઘડીને એના પાંચ સભ્યોને પકડી લીધા અને પોલીસે બે રહેમીપૂર્વક માંડ્યા અને એને ફ્રેક્ચર થયા. આ આખું સરકારનું આયોજન બંધ કાવતરું છે, બોટાદની ઘટના છે, એને અમે સખત શબ્દોમાં ત્યારે પણ વખોડી કાઢી છે અને આજે પણ અમે સરકારને વિનંતી કરીએ છીએ અને પોલીસ સ્ટેશનના મુખ્ય આઈજી જિલ્લા આપણા ગુજરાતના વડાને પણ વિનંતી કરીએ છીએ કે તમે તમામને પાંચ દિવસની અંદર છોડી દો, નહીંતર પાંચ દિવસની અંદર ગુજરાત ભડકે બળે એવું ખેડૂતો પ્રોગ્રામ કરશે, પછી તમારે આ બધું કરવું. અમે હાવ નિર્દોષ છીએ. રાજુભાઈ કરપડા પાસે કાંઈ હતું નહીં, પ્રવીણભાઈ રામ પાસે કાંઈ હતું નહીં, અમારી પાસે કોઈ બંદૂકો હતી નહીં, અમારી પાસે કોઈ લાયસન્સના હથિયારો હતા નહીં, અમે કોઈ તોફાન કરીએ એવા માણસો નથી. અમે પાંત્રીસ પાંત્રીસ વર્ષથી આંદોલન કરીએ છીએ. અમે ક્યારેય એ કોઈની એક પાંદડું સરકારનું કે તંત્રનું કે દેશનું નુકસાન થાય એવું કર્યું નથી, પણ આ સરકારના ઇશારે જે તંત્ર કરે છે એને સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. અને એકત્રીસ તારીખે સુરેન્દ્રનગરમાં મોટી ખેડૂત સભા છે. એવી ટૂંક સમયની અંદર જ હું પોતે અને અમારું સંગઠન અને તમામ રાજકીય પક્ષના નેતાઓને સાથે રાખી અને મહુવા, તળાજા અને ભાવનગરની અંદર મોટામાં મોટા ખેડૂત સંમેલન કરજો અને સરકારની આંખ ઉઘાડજો. જો સરકાર નહીં સમજે તો આ સરકારને અમારી વિનંતી સાથે સમજણ છે, પણ આ તો અમારો આક્રોશ નથી, આ અમારી વેદના બોલાવે. અમારે હવે અમારા ઘરમાં કાંઈ ન રહ્યું. આજથી પાંત્રીસ વર્ષ પહેલાં અમારા રૂપિયાના ખટારા પટારા ફેર્યા રહેતા હતા, અમારા હોનાના પટારા ફેર્યા રહેતા હતા. આજ અમારા ખિસ્સામાં એક પૈસું નથી રહેવા દીધું. એ આ સરકાર છે. નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા ગુજરાતના, ત્યારે કહેતા હતા કે ખેડૂતોની આવક ડબલ કરી દઈશું. નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા ત્યારે કપાસના અઢારસો રૂપિયા હતા અને સિંગના બારસો રૂપિયા હતા. આજ અત્યારે નરેન્દ્રભાઈ વડાપ્રધાન બની ગયા, ડબલ આવકને બદલે સિંગના છસો થઈ ગયા અને ખડક કપા અમારો આઠસોમાં બારસોમાં જે મફતના ભાવમાં એના કડદો છે બોટાદનો, એ તો આખા ગુજરાતમાં છે. તો તમારે કડદાવાળાને પકડવા જોવે ને. ચારસો વીસ તો એ વેપારીને એક એકને પકડી લ્યો, માર્કેટિંગ યાર્ડના નેતાઓને પકડી લ્યો, બધા જ બધા જ માર્કેટિંગ યાર્ડના, આખા ગુજરાતના, મહુવા કે બોટાદ એક નહીં પણ બધા જ માર્કેટિંગ યાર્ડના નેતાઓ છે એ ખેડૂતોને લૂંટવા સિવાય બીજું કાંઈ કરતા નથી. અને ખેડૂતોના મતે જીતી અને ખેડૂતોને લૂંટવા, ખેડૂતોને લૂંટવા. કાલ જીતુભાઈ વાઘાણી અહીંયા મહુવા ભાવને એ તો જ્યારે મીડિયા બધું ચોંટી ગયું, અઠ્યાવીસ તારીખે અમે અલ્ટિમેટમ આપ્યું હતું છવ્વીસ તારીખનું, અને અમારું અલ્ટિમેટમ આપ્યું એટલે કાલ જીતુભાઈ અહીંયા બારસો બારસો લિસ્ટ ખાય અને આ તાગડજીના કરીને આશ્વાસન આપીને વી ગયા. હવે શું કરે એ જોવાનું જો. બાકી બોટાદવાળી છે એ સરકાર વહેલી તકે નિર્ણય લાવે ને કે જોયા કરતા પ્રોગ્રામ થઈ જાય. જય હિન્દ, જય ભારત.